મિત્રો, હું વીએમ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ. આજે હું તમને નાળિયેરના રોપ કઈ રીતે બને એ સમજાવીશ. નાળિયેરના રોપ આ છે ને લોટણ નાળિયેર છે. લોટણ નાળિયેર છે ને આવો લીલા કલરનું હોય છે અને આવી રીતનું નાળિયેર હોય છે. તો આ છે ને બીજમાંથી તૈયાર કરવામાં આવે છે લોટણ ગ્રીન. આ ગોળ પ્રકારનું નાળિયેર છે અને આમાં પાણી એકદમ મીઠા પ્રકારનું થાય છે. હવે આવી રીતે છે ને નર્સરીમાં આને તૈયાર કરવામાં આવે છે, આપ જોઈ શકો છો. તો આ એના રોપ તૈયાર કરવામાં આવેલા છે. આ બધા જ આવી રીતે રોપ તૈયાર કરેલ છે. આના રોપ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat. આ કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો અને લોટણના નારિયેલના પ્લાન્ટ એટલે કે છોડવા પણ મેળવી શકો છો. તો મિત્રો, તમે અમારી વિઝિટ કરી શકો છો અને અમારા કોન્ટેક્ટ નંબર યુટ્યુબમાં નાખી અને અલગ અલગ વીડિયો પણ તમે જોઈ શકો છો. અને જુદા જુદા પ્લાન્ટ અમારી પાસે ઘણી બધી વેરાયટીઓ, આંબામાં વેરાયટી છે, નાળિયેરમાં વેરાયટી છે, સોપારી છે, સફરજન છે, અવાકાડો છે, લીચી છે, પરસીમન છે, પીચ છે, પિયર છે, સેતુર છે, બ્લુબેરી છે, રેડબેરી છે, રોઝબેરી છે. બધા જ પ્લાન્ટ અમારી આગળ મળી રહેશે. તો મિત્રો, તમે અમારો કોન્ટેક્ટ કરો અને આ રોપા મેળવો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat.